અને એક વસ્તુ યાદ રાખજો કે આ જગતમાં જ્યારે જ્યારે સંસ્કૃતિ બદલાણી છે એ સ્ત્રીના ભણવાના કારણે બદલાણી છે. કારણ કે આવનારો સમય કે સમાજ એ સ્ત્રીના ગર્ભમાંથી મોટો થાય છે. એ સ્ત્રી ભણેલી હશે તો બે કુટુંબને તારશે, બેને સમજાવશે. અને પાછા આપણે એમ કહીએ બહુ ભણેલ ગણેલ હોય ને બહુ પછી આમથી આમ કરે. તમે ન ભણીને શું કરી લીધું? આમથી આમ જ કર્યું ને, એ જ કર્યું. તો વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી ભણાવો. અવાજમાં થોડોક મીઠાશ રાખો, થોડાક દાંત કાઢો ને. આટલા બધા ધરખમ થઈને કાર્ય કોની લોન તમે લીધી છે? તમે જો બે બહેનો મળે ને એકબીજાને તો એકબીજાને સ્માઇલ કરે, હસે. 2 કલાક તમે બે અજાણી બહેનોને મૂકી દો ને તો આરામથી વાતો કર્યા કરે. પણ બે ભાઈઓને તમે મૂકો તો એકબીજાને સામે ડોળા જ કાઢે. એ નો બોલાવે તો હું શું બોલાવું, એ નો કે તો આપણે ક્યાં એની જરૂર છે. એવું તો માનતા જ નહીં કે જરૂર કોની છે. અને અડધા લોકો એમ કે અમે એને ગયા હતા ને અમે પૂછ્યું નહીં. આમાં જમાઈઓ આવ્યા હશે દીકરીઓની સાથે ફ્રીમાં આવ્યા હોય ને, અને જમાઈ પાછા એમ કે અમે આવ્યા તમને ખુરશી નો દીધી, અમારો ધડો ન કર્યો. જો અહીંયા પહેલાના જે લોકો બરણીમાં ઘી લેવા જતા હશે ને, ત્યારે તમે જોયું હશે કે પહેલા બરણીનું વજન કરે, બરાબર? પહેલા બરણી મૂકે ત્યારે સીધો કાંટો ન મૂકી દે. શું મૂકે? પથ્થર મૂકે, લાકડા મૂકે, થોડા ડૂચા મૂકે, અમથી વસ્તુ મૂકે. હે, અને એમ કહે કે આ ધડો કર્યો, બરણીનો ધડો કર્યો. તમે ભણ્યા, તમે નોકરી મળી, તમારા લગ્ન થયા, તમારા બાળકો થયા, એ બધા તમારા ધડા થયા. તમારી બરણીમાં ઘી નથી પુરાણું. બરણીમાં ઘી ક્યારે પુરાય કે તમે 5 માણસમાં પૂછાતા હો, 10 માણસની તમને મદદ કરી હોય ત્યારે એને ઘી ઉમેર્યું કહેવાય, તો ઉપરવાળાને રાજી થાય. આપણે ઘણા બધા એમ કહીએ કે સ્વર્ગ માટે કરો, સ્વર્ગ માટે કરો, સ્વર્ગ માટે કરો. તમને શું લાગે છે આ સ્વર્ગ નથી? સ્વર્ગમાં છે શું? તો કે દૂધની નદીઓ. તમે ધારો એટલી ઊભી કરી શકો, ન કરો? તમારે ત્યારે સરસ મજાના પાણીના વેણ છે જ ને. પછી એમ કે સ્વર્ગમાં અપ્સરાઓ છે, તો અપ્સરા જેવી બહેનો છે જ તમારા ઘરમાં, તમે જોતા નથી, છે જ. સ્વર્ગમાં એવું શું છે કે જે પૃથ્વી ઉપર નથી? છે જ. પણ મને ને તમને જીવતા નથી. આપણને ક્યારે મજા આવે? કોક નરકમાં જાય તો આપણને હાશકારો થાય, હાશ આનું કંઈક ભરું થયું. અત્યારે સરસ રીતે તો ઘણાને મજા ન આવે. આમાં જો ઘણા જ લોકો એવા છે, બધું સારું તો પણ દાળમાં મીઠું બહુ ઓછું હતું, રોજ દાળમાં મીઠું ઓછું નાખે, ભજીયા બહુ કાચા રહેતા હતા. આમાં અમુક લોકો એવા જ હશે, ફરિયાદ જ કર્યા કરશે. ચા અમાર સુધી તો આવતી જ નહોતી ને આવતી હતી ને ત્યાં ઠરી જ જતી હતી. તમને તમારા ગામના પ્રસંગે ઠરેલી ચા થઈને ઊભા જાઓ ને કેટલો ગરમ કરવા, તો એ નહીં કરવાનું. સલાહ સૂચન આપવાની, કોકને નડવાનું. અહીંયા કોકની નવી ગાડીમાં લીટો પડે ને તો આપણને એમ થાય કે આ જોયું આઈનું આઈ છે, કાળાના ધોળા કર્યા હોય ને એટલે ગાડી ભટકાય, બાકી આપણી ક્યાં ન ભટકાય. અહીંયા બેઠેલા તમામને વિનંતી છે, ગમે એવી ધર્મની વાતો કરો, ક્યારેય પૈસા માટે અને કમાવા માટે ન રાખતા. મોહ માયાની ગમે એટલી લોકો મોટી મોટી વાતો કરે, ગમે એવા મોટા મોટા સાધુ સંતો એમ તમને એમ કહે કે આ બધી મોહ છે ને માયા છે ને કાંઈ નહીં, પૈસા હશે ને તો બે વસ્તુ કામ લાગશે, તો આવા ઉત્સવો કરી શકશો. બાકી તમે સ્લીપરમાં સેફ્ટી પિન ફેરવીને ફરતા હું ગામનું તમે સારું કરી લેવાના હતા? હે, નવી પેઢીને સમજાવો કે પૈસા કમાશો, પૈસા બચાવશો તો બે પૈસે થશો, તો બે પગમાં પૂજાશો. તમને ખબર હશે, મને ખબર નથી તમારે ત્યાં કહેવત લેવાય છે કે નથી લેવાતી, નાણે નાથાલાલ વાળી કહેવત ખબર છે તમને? ખબર છે કહેવત કેવી રીતે પડી? એક ગામમાં એક નાથિયો કરીને ભાઈ હતા. કોઈ એને બોલાવે નહીં, કોઈ એને રાખે નહીં, અમથી અમથા એને કંઈ સામે મળે તો કોઈ એને કંઈ આમ આ રસ્તો ફેરવી નહીં. એક વખત એની ખેડતા ખેડતા એની જમીનની અંદરથી એક ચરુ નીકળ્યો અને ચરુની અંદર અસંખ્ય રત્ન મોતી ને બહુ જ બધું પૈસાદાર પૈસાદાર થઈ ગયા. એ નાથિયા એમાંથી થોડું ઘણું વેચ્યું ને મોટી હવેલી કરી, નોકર ચાકર રાખ્યા ને એટલી બળદ સિલ્કની કફની પહેરીને સરસ મજાની હિંચકા ખાય અને આવતા જાતા ગામવાળાને જોયા રાખે. હવે પૈસો આવી ગયો તો એટલે આબરૂ વધી ગઈ, સત્તાવાળા થઈ ગયો, એટલે આવતા જતા જે નીકળે ને બધા એમ કે જય માતાજી નાથાભાઈ, જય માતાજી નાથાભાઈ. એટલે નાથાભાઈ શું કહે? જય માતાજી ના કરે, એમ કે હું કહી દઈશ હો ભાઈ. પાછું કોક નીકળે કેમ કે જય શ્રી કૃષ્ણ નાથાભાઈ, જય શ્રી કૃષ્ણ. એટલે નાથાભાઈ એમ કે હું કહી દઈશ હો ભાઈ. પાછું કોક નીકળે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એટલે નાથાભાઈ એમ કે નાથા કહી દઈશ, સ્વામિનારાયણ તમારા પહોંચાડી દઈશ. એટલે એક વખત એક કોઈક સરસ વૃદ્ધ માણસ એમ કીધું કે અમે તમને જય માતાજી કહીએ તમે જય માતાજી ન કરો, અમે તમને જય શ્રી કૃષ્ણ કહીએ તમે જય શ્રી કૃષ્ણ ન કરો, અમે તમને જય સ્વામિનારાયણ કહીએ તમે જય સ્વામિનારાયણ ન કરો. આ ભગવાને તમને આટલું બધું દીધું છે, તમે ભગવાનનું નામ લેતા હો તો? એ કે મને નથી ખબર કે તમે કોને કયો, તમે બધા ઓલો ચરુ ભાળી ગયા છે, એ પૈસાને કયો, મન થોડા કયો છે. એટલે હું કહું છું કે એને કહી દે, બાકી મને તો તમે અત્યારે નાથ્યો નાથ્યો જ કહેતા હતા. અહીંયા બેઠેલી જે સ્ત્રીઓને આવો ભાભી, બેસો ભાભી, તમારી માટે ખુરશી એટલા માટે છે કે અહીંયા બેઠેલા દરેકને ખબર પડી ગઈ છે કે આના ખીચામાં કંઈક છે.
જ્યાં સુધી લક્ષ્મી તમારે ત્યાં છે ત્યાં સુધી બધી મજા છે. એટલે અદ્ભુત કમાજો, પણ એક વસ્તુ શીખવાડજો તમારા સંતાનોને કે સાચા રસ્તે લક્ષ્મી કમાય. એટલું જ તમારે શીખવાડ, પણ એમ ના ન પડતા કે બધી મોહ માયા છે. કાંઈ માયા નથી, આ છે તો બધું માયા મોહ છે. છૂટે નહીં ને તો એ તકલીફ છે. મને તો ઘણી બધી વખત એ અમુક લોકોને આપણે એટલા બધા કંજૂસ જોઈએ ને આપણે એમ થાય કે દરજી હું કામ આના પેન્ટમાં ખીચું બનાવતું હશે, આને કોઈ દી હાથ કાઢવા હોય તો જરૂર પડે ને. એ ખીચું એનામાં રાખે એના કરતા કોઈક ગરીબના છોકરાને થીગડું મારી દે ને તોય કોઈક ટાઢમાંથી રાજી થાય. જરૂર જ ન હોય ઘણા લોકોને. સો વાત કહેવાની આટલી જ છે. ઈશ્વરની સ્થાપના કરી છે, મંદિરમાં તો કરી, હૃદયમાં કે દિવસે કરશો? જીભ ઉપર કે દિવસે કરશો? સામેવાળાને આપણે ત્યાં તમને ખબર હશે કે સામેવાળાને કોઈ રીતે તમે પગે લાગો છો ત્યારે વ્યક્તિને પગે નથી લાગતા, એની અંદર રહેલા એ પરમાત્માના અંશને આપણે પગે લાગીએ છીએ. આપણી તકલીફ એ છે કે એ શિવમાં તમે જીવ જોઈ શકો છો, પણ આ બેઠેલા જીવમાં તમે શિવ નથી જોઈ શકતા. છેલ્લી મારી વાત કહી અને મારી વાત પૂર્ણ કરું. ડોંગરેજી મહારાજ એક વખત મુંબઈ કથા કરવા ગયા હતા અને એવું હોય ને કે તમે કોઈ પણ આવો મોટો સંત આવે કે કોઈ પણ વ્યક્તિ આવે તો આપણે ઘર બતાવીએ કે આ અમારો ઓરડો આવો ને આ અમારું ઘર ને આ મોટી મોટી વાતને. એમ ડોંગરેજી મહારાજને આખું એ શેઠ ઘર બતાવે કે અહીંયા અમે આરસ નખાવ્યો ને આ અમે અહીંયા નખાવ્યો, ભગવાનને અમે આરસ નખાવ્યો ને આ આરસ એવો સરસ છે કે મહારાજ ઠરે ને કે બહુ મજા આવે. પછી શેઠના રૂમમાં ડોંગરેજી મહારાજને એ શેઠ લઈ ગયા ને મહારાજને એવું કીધું કે ગમે એટલી મોટી હવેલી કરી પણ ખબર નહીં ઊંઘ નથી આવતી, રાત પડે ઊંઘ નથી આવતી. એસી છે, પંખો છે, બધું જ છે, પણ ઊંઘ નથી આવતી. ત્યારે રૂમમાંથી બહાર નીકળતી વખતે ડોંગરેજી મહારાજે એ શેઠના ખભે હાથ મૂકીને એટલું કીધું તું, આ પાણા ટાઢા કર્યા ને એના કરતા કોઈક માણાને ટાઢા કર્યા હોત ને તો તને ઊંઘ આવત. હા, કથા આટલી જ છે કે અહીંયા બેઠેલા કોઈ પણ વ્યક્તિ તૂટેલા હૃદયને તમારા શબ્દોથી જો એકાદ મલમ લાગી જાય, એકાદ લથડિયા લેતી વ્યક્તિને તમારો આધાર મળી જાય, કોઈક માણસને આત્મહત્યાનો વિચાર આવતો હોય ને તમારી આંખમાંથી એમ લાગે કે આ માણસ મને બચાવી શકશે અને તમારા આંગણિયા પૂછીને કોઈક મદદ કરવા આવે ને એમ થાય તો દઈ દેવા જેવું હોય તો દઈ દેજો. અને એક વસ્તુ યાદ રાખજો, જેને તમે કરીશ ને એને સવાયો થઈને ઓલો કરે જ છે.
તે દિવસે એણે શેઠ સામળગાની હુંડી સ્વીકારી હતી નહીં, તો હુંડી લઈને બેઠો જ છે, પણ કોઈક લેવા વાળો ને દેવા વાળો હોય જોઈ ને, એને તો દેવા જ બેઠો છે, એને ક્યાં નથી દેવું, પણ કોઈક એવો મળવો જોઈએ. તો બસ કથા એટલી છે. અને હજી ફરીવાર કહું છું સ્ત્રીઓને કે જીભ ઉપર જેટલી કુમાશ રાખશો અને ભણશો તો જગતમાં આગળ વધશે. અને ભાઈઓને વિનંતી છે કે જેટલું સન્માન તમે ડુંગરાવાળીનું કરો છો એટલું જ સન્માન તમે ઉમરાવાળીનું કરશો ને તે દી તમારો મહાદેવે રાજી ને તે દી તમારી માતાજી રાજી. બાકી વાતોમાં જેટલી તમે દીકરીઓને વધાવો એટલી તમે પુત્રવધુઓને પણ વધાવો, એટલું જ એને સન્માન આપો તો આ જગતમાં આવતી દરેક દીકરી માટે એવું થશે કે નાના ભલે આવી. અને દીકરી વખતે જલેબી અને દીકરા વખતે તમે પેંડા વેચો, ત્યાંથી જ તમે ભેદભાવ જે શરૂ કરી દો છો એ ભેદભાવ જ્યારે નાના પાયેથી તમે બદલાવાનો શરૂ, આખું ગામ નક્કી કરે કે વ્યસન નથી કરવું, પણ સાથે એ પણ નક્કી કરે કે આજ પછી જ્યારે પણ દીકરીઓ આવશે ત્યારે આ ગામમાં પેંડા જ વેચાશે, જલેબી નહીં વેચાય. અને કાં દીકરા વખતે તમે જલેબી વેચવાનો રિવાજ કરી નાખો, હું ક્યાં કહું છું, બદલાવી નાખો ને બંને પક્ષે, બરાબર ને ભાઈ? આટલી વાત કરી, મારી વાતને પૂર્વ કરું છું અને હું ઈચ્છું છું કે જે દેવને તમે આરાધ્યા છે એ દેવના અખંડ હાથ તમારા સૌ પર રહે એવી પરમ અસ્તિત્વને પ્રાર્થના. ધન્યવાદ.